यह देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश के।
વાહ. આ પકોની લેડીઝ પર્સ લે છે. અલારામ વાગે. ગાઉન લ્યા.
તેરી યાદ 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 મેં તડપે દિયા.
6000 રૂપિયા દીધા છે. 3000માં એક રાત દે. આવજો. રામ રામ ને સીતારામ બધાને.
જય શ્રી કૃષ્ણ.
હા.
જય શ્રી કૃષ્ણ.
આપણા મોઢે એવું ન સારું લાગે.
હવે અત્યારે માણસ ગમે એવું આપણે કરવાનો હોય એમ.
હા, એ હાચું. આપણે ક્યાં જાવ છો?
આબુ. Mount Abu. Mount Abu. બટુક ભોજન છે, બટુક ભોજન.
ખાઓ ખાઓ તમ તાર.
લાડવા લીધા 5 કિલો. કેટલા?
5 કિલો.
પીછેથી લીધા.
એટલે તમારી હરખાય છે હો પકાભાઈ. લાવો તો બીજું શું હોય? આ સાલું એટલે ખવાતું દેશે ને?
હાલે હાલે.
એમ.
એમ તો આપણે બેઠા જ છીએ ને.
હા, એમ તો બેઠા છે. ગાડી હાલે આપણે ક્યાં?
મોળા મીઠ.
હા, આપણે જ બેઠા જ છીએ. એટલે એ ધીમે રાખો. Good morning Rajasthan.
Good morning everyone. અમે પહોંચી ગયા છે હવે રાજસ્થાનમાં. તમે જોઈ રહ્યા છો. અમે ઉપર જઈને તમને આબુ દેખાડશું. સવાર સવારમાં ભાઈ નાસ્તો ચાલુ થઈ ગયો છે.
હા.
માઉન્ટ આબુ ઉપર.
લાડવા.
દેશી લાડવા, દેશી ગાના, દેશી ગાના, દેશી ગાના લાડવા.
એના લગ્ન છે પર.
લગન છે.
હા.
તો લગન છે.
હા હા, હું કરશે?
હા, હું કરશે ડોહો? તારે તો વાહે પિસ્ટન બાંધવો પડશે.
ગોયરા.
આપણા બાપુને એવું લાગે છે ને, મજા જ આવે એમ તો આપણા બાપુ.
એ ગોયરા, આમાં તું સારો લાગે હો મજો.
અમારું એવું જ હોય કે રાતે હારા ને દિવસે ધોળા.
લે, રાતે હારા દિવસે ધોળા, એમાં કઈ ખબર ન પડે.
કાળા કાળા.
હે, રૂમ રખાઈ ગયો, હવે ઠેલા બેલા મૂકીને જઈએ છે નિકી તળાવે આટો મારવા ભાઈ.
હાય એવરીવન, કેમ છો બધા? કેમ છો?
હા, બામ આવી. જો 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 જો, છૂટા નથી છૂટા.
શું છે તમારે?
હા, એટલે તમે આવે આવે.
આવી જા, આવી જા.
જો જો, વર્તાય જા, અમને ખબર હતી હમણાં વર્તાય જવાના. જો જો, એટલે આ મજા જ આવ્યા રાખે છે. એ એ કેવું નહીં, એ આનું કાંઈક કહેતો રસિક, આનું આપણે કઈ બોલ્યા જ નથી.
એ આ વધારાનો છે એટલે.
પકા.
કેસી લગ રહી હે?
એકદમ આમ હરાયા છે.
કેમ પ્રેમથી બોલે? હા.
આ પેન હું આ હારે રાખો છો? આ તમારે કઈ લખવા છે ઓલા?
ડોક્ટર છે ને, નિશાની બતાવો, હું ડોક્ટર છું.
હા હા, કઈ કેસ નથી લખવાના કોઈના.
ક્યાંય કોઈને કેસ લખવાનો નથી.
હા.
હાલે હજી હું જાઉં છું દેવા, મારે બેટું મારી નહીં ક્યાંય.
જા. હાલ હાલ હાલ, દે દે, લઈ લે લઈ લે બાપા, લઈ લે. અમે બહુ વ્યવસ્થિત માણસો છીએ, બહુ વ્યવસ્થિત માણસો છીએ. લઈ લે લે પકા.
આપણા હાથનું લઈ લીધું હો પકા, તારા હાથનું ન લીધું, મારા હાથનું લઈ લીધું.
વાહ.
બરોબર? એમ આપણે કઈ એમ તેમ નથી, આપણા હાથનું લાયક બ્રેક
હાલે વિડીયો ઉતાર કાળી પાડ.
પણ તમારા હગા રાખ ને.
ખબર.
એ મેં મને એ જીગા, મેં કીધું મારા હાથમાં લેતા કેમ નહીં, પણ પછી ખબર પડી હગા તાના છે.
હા, નાખી દે આમ તળાવમાં જવા દે. ભાવનગરની બજારમાં ભેં નીકળે ભાઈ.
ભાઈ, એ હાલી જતી હોય, મુદરી મુદરી હાલી જતી ભાઈ. એટલે હા, એ ભૂલી નહીં જવાનું.
એ તમે કેમ ભૂલી જાઓ છો ભાઈ? હા, કેમ? એટલે આપણે મારે બધું આમ તો મજા જ આવ્યા રાખે એવું હે રસિકભાઈ?
અરે પણ
હા
આનંદ આનંદ મંગલ.
હા,
મજા આવે છે ને જયરાજભાઈ, કેમ થાય? કેવીક લાગે છે?
સુપર હો.
આ શેના દૂધની છે?
જરસાના
હાલો લેતા આવો, પાણી પી લીધું.
જરસાન દૂધનું છે, ધીમું ધીમું કાયો.
એવું છે?
નો હજમ થાય ડોલ્યું તો ઘણા ઓલો કરે આવો આમાં.
હજમ થાય. હવે સભ્યતાથી તમે વાત કરો. આ ફેમિલી વ્લોગ છે, ફેમિલી વ્લોગ છે, તમે સભ્યતાથી વાત કરો.
હા, લઈ જવું લેતા જવું ઝાડવું.
હવે જમવા માટે જમવું નથી ભાઈ, ઉપવાસ ઉપર છે અમે.
એટલે આ બધું હવરું હાલ્યા જાય છે, ઓલી રેડી થઈ. રોમિતભાઈ એમના પત્ની માટે ઓલું લેશે.
કોઈને હાટું લેવું છે એવું? તમારા ઘરના માટે હે કે કોઈ બહારના માટે?
રોમિતભાઈ
કેવાય નહીં, હા? બધે બંધ મુઠ્ઠી હારો લાગે. હા હા.
28 કમરની કુર્તી.
હું 30 કમર.
30ની કમર છે, જો ઈ ખબર છે આને. બોલો,
રોજ આમ.
જોતો જો.
चार पैटर्न लगी हुई है, देख लो।
સાડી લેવી છે કે તાર ડ્રેસ લેવો ઈ કે પેલો? હે, ટોપ લઈ લે, ટોપ.
હું જાવ શું કેવાય?
ટોપ, ટોપ.
ટોપ.
શું તીથું હાટું જવો ભાઈ, આમાં પસંદ કરો કાકા, હાલો.
આવા આવા હાલ લાગે છે બેન માટે.
એમ.
આ થોડા ઓલા લાગે, એવા સારું લાગે. તો રાજસ્થાની લેવું હોય તો બેન માટે આવા સારું લાગે.
હા, રેડી કરી દો, કરી દો, પેક કરી દો. હાલો, રેડી. હા અંકિત, આ ત્રણ વસ્તુ પછી કહેતા નહીં હો ને, હું કહીશ ભાઈ અંકિતભાઈ હતા હતા ને લેવરાવા મારે.
સરસ અંકિતભાઈ, શું?
હા.
સરસ છે, લઈ જાઓ તમે.
હા. Good night. અમાર ભેગો હું તો છે મૌલિક. માર ભેગો મૌલિક હું તો છે. રાતે પગ પગ માથે આવે તો બહુ એવું કઈ ગણ કરતો નહીં.
ના ના.
હો.
ગુડ નાઇટ હો, સ્વીટ ડ્રીમ્સ.
મજા આવે એટલે ફોટા. હું થાય છે ભાઈ?
ફોટા પાડતા ને એવું લાગે લાઈટ ચાલુ બંધ ચાલુ બંધ થયા કરે છે.
ગુડ મોર્નિંગ બાબુ, ઉઠ જાઓ. Good morning. એટલે અત્યારે ઘરના એમ નથી ને ઊભી નો થાય ને કે હું કમકાઈ નાખીશ ક્યાંક. જાગો છો હવે હવન મેળા કે ગમકાવું બધાને? હે, હવન મેળા જાય.
ચાલુ કરી ગમકાવાનું.
આ બે થી ભૂપત બાપુના સુપુત્ર, જાગો હવે. હાલો. હું હમણાં
તો હાલો જાગી.
જાગો જાગો, હાલો.
હાલો જગાડ પેલા.
હમ પછી બાથરૂમમાં વારા નહીં થવા દેતા, જાગો.
એવું નહીં.
આમ દેખાડ તો જાય ગયો કે નહીં? ઉઠી જાય ને ઊંઘ. રેડી, ઉઠી ઉઠી. હાલો, આમ બીજાનો. હાલો એશો. અલાર્મ વાગે, હવારમાં કુકડો બોલે. જાગી જાવ, હરિહર કરવાનું છે.
હાલો.
બનાવો મણો, હાલો બધા.
હાલો હાલો, જમવાનું બનાવો. હાલો એ વિમલા, આ વિમલો ખાવો છે જ નથી. આમ તો જો, આ ખાવા બાવાનું બનાવો આખી રાત.
ભાખરી ભાખરી બનાવો.
અશોક.
અરે અશોક, ભાખરી બનાવો હાલો. જરીક આગળ, જરીક આગળ હાલો તો આપડા બધા મોઢા દેખાડવા.
નાસ્તો, ભૂખ લાગી જોરદાર હવે.
મેગી ખાવી, મેગી, હાલો. હે પક્કા, મજા આવે ને?
કુંભકરણ થાળે ઘોડે થઈ ગયું.
આલુ સેવ નાખીને એની મજા આવે.
તો ઓલા
ચાર વ્હીલ વાળા એમ કર્યું, આમ કર્યું કે તરત બગ્ગી બગ્ગી.
બગી લીધી હોય ને પબજી ની આમાં.
બૂમ દઈને વાળવાની આમ આમ આમ.
પકા ધોડો ને માય થાય.
ના ના, અંગૂઠા દુખવા મળ્યા.
ના ના, એ ધોડ, એ એ પકા ધોડો, એ એ ધોડો એ.
ઉપાડ્યો.
ઉપાડ્યા હો.
ઉપાડ્યા હો. ઈ તો ગયા હમણાં અહીંયા ગુરુ શિખર.
મસ્ત સીન આવે હો મૈયા ભાઈ. હા, આ બધું હલાવો તમે યાર, થોડું થોડું હલાવો. હા.
ગ્રાહકને લેવું એમ જ થાય.
આમાં ટિફિન.
કેવું રૂડું લાગે એટલામાં રોટલી
આ તમે શું લ્યો છો ભાઈ, બતાવો કર.
ટિફિન ભરીને જવાનું કપાઈ.
મારા જ ભાઈ રાહુલભાઈ છોકરી છે ને નાની, ઈન હાટું લેવાનું.
તો લઈ લે, લઈ લે.
કે મજા આવે એવું હોય ને.
મજા આવે.
મજા આવી જોઈએ.
આમાં આ છોકરાને હાલવું જોઈએ એમ.
પણ છોકરાને આમ રે, આમ આગળ જો.
એટલે હા, એ.
જોઈ લે દીપા, આ ધ્યાન જ નથી દેતો. ગલોલી લઈ લે તાર છોકરા હાટું ભલા તું. શિકાર તેતડા ભલન મારે.
આવા લઈ લે.
હાથ લઈ લ્યો, આ જો ફરે.
વાહ પકા, તારો દાઉદ જેવો સીન આવે હે.
તો ચશ્મા નો પહેરું?
ના ના, અરે હું વ્લોગ ઉતારું છું, તું ક્યાં પહોંચ દેશ?
કેતો તો ઓલા હમણાં. હવે તો પહેરવા પડે. નીચે નીચે જાન મૈયા દેખાડ.
મહાકાળવાન મંદિર આ કઈ કઈ જગ્યા કઈ? એ કઈ અસલગઢ. આ અંકલ મળ્યા છે અમને, મજા આવે એવા હો અહીંયા રિષિક.
कौन सा गाना गाना है?
હા, ગમે એ, તમ તાર તમને મજા આવી ગયો.
कौन सा है? मेरे को बहुत भूल गया। तू गाना साथ में तो गाना तो आता है थोड़ा बहुत क्या? थोड़ा बहुत आता ही होगा यार, कुछ नहीं आता?
થોડુંક થોડુંક જે આવડે.
कोई भी ऐसे सुना दे, कोई भी गाना सुना दे।
गे टाइप के।
ये सब गे है, इसको नहीं आता।
यह देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश के यारों, इस देश के यारो क्या कहना, ये देश है वीरों का गहना।
वाह। ओहो। वाह।
यहाँ चौड़ी सोती वीरों की, बोली शकले हीरो की, यहाँ गाते हैं रांझे है।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ફોટો પાડ દે ભાઈ. લે, વાહ.
હા કાકા, કાકા.
વિડીયો ઉતારી દે ને બિચારાને. જો બો.
फोटो खींचते रहो बस।
વાહ ભાઈ વાહ. કાકા ફૂલ ભરમાં છે, સોતરા પાડતા હશે હો.
सनातन धर्म की बाबूराज की गौ माता की सतगुरुदेव की हर हर महादेव की।
જય! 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 જય!